મારે મહત્વની વાત કરવી છે જે અમુક વાતો જીવનમાં જણ જણ જેડા જેડા માનવી હેડી વાતળીયું એમ તકદીર ખુદ ખુદા એ લખી પણ ગમી નથી ચલન માત્રી ની ગઝલ છે તકદીર ખુદ ખુદા લખી પણ ગમી નથી સારું થયું કે કોઈ મનુષ્ય લખી નથી અને શ્રદ્ધાનો હો વિષય તો પુરાવાની સી જરૂર કુરાન માં તો ક્યાંય પેગમ્બર ની સહી નથી અને કેવા સુખ વિદાય આપી છે પર્વતે કે ઘરે થી નીકળી નદી પાછી ફરી નથી જાય પહાડમાંથી સરિતા નીકળી છે સાગર સાસરા માં ગઈ છે પણ કોઈ નદી સાગર નીકળીને તમે પહાડમાં પિયરમાં જાતે નહી ભાડો તમે સાહેબ તકદીર ખુદ ખુલા ખુદાય નથી પણ ગમી નથી સારું થયું કે કોઈ મનુષ્ય

એને એની મસ્તી જોઈને સિકંદર ને એમ થયું કે આની પાસે કઈ નથી અને આને એટલી મસ્તી કેવી રીતે છે અને હું પોણી દુનિયા જીતીને આવ્યો તો એ મારામાં મસ્તી નથી એને પોતે નીચે ઉતરી ફકીર ને પૂછે છે કે મારી પાસે તમે કઈક માગો તો ફકીરે શું કીધું ખબર કઈ જોતું નથી જોતું નથી એમાં અભિમાન નથી હોય દરાય પણ નથી જોતું એમ હોય તો માગું તારી પાસે પણ મારે જરૂર નથી એટલે હું માગું એમ સંતો સાધુ ફકીર કબીર કુવા સબી કા એક કઈક મને મારી પાસે માગો હું જગતનો સમ્રાજ સિકંદર તમને કહું છું કે મારી પાસે કઈક માગો પછી ફકીરે શું માગ્યું સાંભળજો સાહેબ શું કીધું ખબર તમે ઊભા છો ને ખસી જાવ ને તો મને સૂર્યનો પ્રકાશ બરાબર પડે મને પ્રકાશ લેવા બેઠો છું નહી તમે આડા આવો છો આમ ખસી જાઓ આ તો સિકંદર ને એમ થયું કે આટલી મસ્તી મને એમ કે તમે આમ ખસી જાવ સૂર્યનો પ્રકાશ મને બરાબર મળે તો એ એને ખુશ થઈ ગયો એની ઉપર ઓળઘોળ થઈ ગયો અને પગમાં પડીને એટલું બોલ્યો કે આજ હું ભગવાન પાસે માગણી કરું સિકંદર કે કે આવતો જન્મ મારો આવો ફકીર નો દેજે જ્યાં લખવું ત્યાં યુવાન મિત્રો લખી લેજો જગતનો સમ્રાટ સિકંદર આ ઘર ઘરના ગપ્પા નથી આ ઇતિહાસ ની વાત છે સાહેબ મને આવો ફકીરનો જન્મ દેજો એટલે ફકીરે શું કીધું કે ભગવાનને હેરાન કરવામાં હુકામ તો સમય બગાડ છો હાની પર હુઈ જા ને આય કુતરું હું તું નહીં તું સુઈ જાવે આમાં ક્યાં ફેર પડે છે અને ઈ ફકીર એની મસ્તી સિકંદરે જોઈ અને નીકળી ગયો પણ જ્યારે સિકંદરની ની છેલ્લી સ્થિતિ હતી જયારે જોજો જગત કોણું જગત જીત્યું છે ને અને છેલ્લી સ્થિતિ એની અને હવે તો હકીમો બેહી ગયેલા બધા ચકલું ફરકી શકે નહીં કોઈ જવાની મનાય કોઈ આવે નહીં જાય નહીં ક્યાંય નહીં આમ જકર બંધ થઈ ગયેલું કે હવે ઘડી બે ઘડી ગણાય છે સિકંદરની ની વિદાય ની એવે વખતે ફકીર એવો પાછો છે હાથમાં થેલી દરવાજે આવી અને કે છે મારે

શું આવ્યા છો કે તમને મળવા આવ્યો છું મળવાનું કારણ શું કે તમારા માટે મેં કફન બનાવ્યું છે તમારા માટે કફન બનાવ્યું છો એમ તો કે હા બતાવો તા એ કફન માં એને હિરાન માણેક જડી દીધેલ અને આમ પકતું કરીને જોયું તો સિકંદર આમ મરણ પથારી પડાવ્યું ત્યાંથી શક્તિ આવી આમ આમ સેજ ઉભો થઈ ગયો ત્યાંની કિંમત શું રાખી તમે કે એક હજાર અશરફી અશરફી એ ચલણ હતું સાહેબ એક હજાર અશરફી બાપુ એને કીધું એક હજાર અશરફી તો કે એક હજાર નાનથી મારી છે મોરું બોલ્યો ને ત્યાં તો હડપ દે હડપ દે હકેલી લીધું અને જેમ નાગડી ને માં ઘરી જાય એમ થેલી માં કફન મૂકી દીધું અને ફકીર હાલતો થઈ ગયો સાહેબ અને સિકંદર એમ થયું નહીં એને બોલાવો પાછો એક હજાર ની પાંચ હજાર દઈ ગયો એ કફન ઓઢીને મારે મરવું છે ફકીરને બોલાવ્યા પાછા તમને બોલાવે તો મારે નથી આવવું તો કે નહીં બોલાવે છે આવો ને આવો આવ્યા ઓલું ફકીર ફકીર કીધું કે ઓલું કફન આપી દો અને એક હજાર અસ્ત્ર લઈ લો તો કે ના હવે તમને નથી દેવું હે હવે નથી દેવું કે પાંચ હજાર તો કે નહી દસ હજાર તો કે તારું રાજ મને દઈ દે તો હવે કફન તને હું નો આપું સાહેબ હે કે રાજ તારું મને સાંભળજો મિત્રો ધ્યાનથી સાંભળજો રાજ તારો મને દઈ દે તો આ કફન હું તને નો આપું અને સે એમ ઇજ્યા સાક્ષી પૂરે છે કે આમ આમ બેઠો થઈ ગયો અને હાથ જોડી કાકળુ કાકળુ દી કરે ફકીરને કે મારે આ કફન ઓઢવું છે જગતનો સમ્રાટ सिकंदर ઓ સાહેબ આ કફન મારે ઓઢવું છે મને કોક રસ્તો બતાવો ને કાઈક રસ્તો કીયો ને મારે ઓઢવું છે તમે ક્યોય કિંમત હું તમને આપું અને બહુ કાકળુ દી જોઈને આંખમાં આંસુ ને તે ફકીર એટલું બોલ્યો કે તારે ઓઢવું જ છે તો કા જોઈએ છે તો આ ખુદા વાસ્તે કહી દે તો આપી દે અને જગતનો સમ્રાટ સિકંદર બોલ્યો છે ખુદા વાસ્તે આપી દે અને ફરમાન લખી શકે કે મારા મરણનો વખતે બધા હથિયાર લશ્કર લાવજો આગળ રહે વ્રત દેશ પાછળ સર્વને દોડાવજો એટલે મારા કવિને કેવું પડ્યું છે કે હેમાલે ન જાવું હજ હિમાળે જાવું જા હજુ હેમાળો બના હરી ના બદલે માથે હેમાળે ને જાળે ને જાઉં હજુ મારું હેમાળો બનાવું હરીના માટે માથે માળે હરિના જાવું મારું હિમાલય બનાવું મારા હેમા મારા હૈયા હું દયા રાખું કરુણા રાખું દાતારી રાખું સુરતા રાખું માનવતા રાખું એને ક્યાંય જવાની જરૂર નથી સાહેબ હિમાલય જાવું મારું હૈયું ગોંડલ સ્ટેટ એક વાત કરીને મારી વાત પૂરી કરી દઉં સમય મર્યાદા ઘણી થઈ છે ગોંડલ સ્ટેટની માલિકા બારવટીયા જયારે ખરાબ લૂંટવા આવ્યા ત્યારે નાનો એક ચોકીદાર હતો સાહેબ અને એને કીધું હટી જા તો હટું કે હું ચોકીદારી કરું છું તો કે તને અડધો ભાગ તો કે નહીં ગોડલ ઠાકોર સાહેબ નું અનાજ મારા દાંતમાં છે હું ફૂટું નહીં મારાથી નહીં વિશ્વાસ ખિલાના પર ખૂટલ કો ખિલાના ના દુર્બલ કો દેના ઓ દુસ્સુકો ને દેના દા લક્ષી હું મને મારી ખરાબ લૂંટી જાવ બાકી જીવતા ન લૂટવા દઉં કે લૂટેલા માલ નો અડધો ભાગ દેહ અરે તમે જમે ગયો તો હું તમને ખરાબ લૂંટવાનું દઉં એક જ રસ્તો તમારા માટે મને મારી લઈ જાઉં અને ચોકીદાર ને મારી ખરાવ લૂંટી ગયા અને પછી ચોકીદાર ને ઘરે બાય નાના નાના છોકરાઓ ને મજૂરી કરીને મોટા કરે છે એવી વખતે ડાયા માણા ને ઈ ચોકીદાર યાદ આવી અને બાઈ ને ગોતી કીધું બેન આજ ગોંડલ ઠાકોર સાહેબ કચેરીમાં આવે ને કઈ આવજે ને તું તું આવજે મારે થોડું કામ છે દીકરી આવજે ડાયો માણસ છે સમજણો માણસ એ આમ કહું તો વેલજીભાઈ જેવો માણસ જેના કરુણા હોય છે કીધું બેન આવજે આજે કચેરીમાં આવજે ભલે બાપા આવીશો અને કચેરી ભરીને દરબાર સાહેબ બેઠા અને ઓલી બાઈ આવી અને ઉભી રહી લાજનો ઘૂમતો કાન્યો છે ડૂબી ગયો એટલે કીધું કે કોણ છે કચેરીમાં આ બેન કોણ આવ્યા છે ઠાકોર સાહેબ કી એટલે ઓલો માણસ જેને બોલાયો ને એને મોકો જોઈને મોતીડું પરોવાની ઈચ્છા કરી એટલે કીધું કે બાપુએ ઓલી ચોકીદારી ચોકીદારી કરતો નતો આપણે ખરાવા લૂંટવા ચોર આવ્યા લૂંટી ગયા મારી ખરાવા ગયા જીવતા લૂંટવા નો દીધી એને ઘરેથી બાય છે એમ તો કા એને બીજો ધણી ધાણ્યો નથી ઠાકોર સાહેબ એટલું જ બોલ્યા એને બીજો ધણી ધાર્યો નથી અને બાય લાગનો ઘૂંટો ઊંચો કરીને ભર કચેરીમાં કીધું કે મારે મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો મને તો ધણી ધારતા આવડ્યો કહેવાય કે ખૂટ્યો ને ખપી ગયો પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યો આટલું કઈને હાલી નીકળી અને તારે એમ કહેવા છે કે

મારી મેં તમને કીધું એમ હવે ઉમર થઈ ગઈ એટલે હવે હાલો લઈ લો લ્યો તો પછી પાછી બીજી કેહો હું હમણાં હમણાં કહેતો હતો કે હું પ્રાણલાલ વ્યાસ લાખાભાઈ દિવાલીબેન અમે વગર માયકે પ્રોગ્રામ આપ્યા છે સાહેબ વગર માયકી ચોરે અમારા ગાયદલા પાયથા આખું ગામ હાંભું બેઠું બેઠું સાંભળતું વગર માય કેવું પ્રવણીભાઈ અને મારા સાંભળતું કારણ કે મારા તેથી શાંત હતું બહુ અંદરથી શાંત હતું અચાણક મારો અંદરથી ઉકળાટ છે હા અમે આને અટાણક તો મારી પાસે હાર્મોનિયમ છે મારી પેટી થોડીક ખરાબ થઈ ગઈ એટલે આ આ થોડીક વરી હાલે છે વાંધો નથી તો પછી મયુરભાઈ પણ પેટી લઈ આવ્યા છે બેન દીકરી પણ પેટી લઈ આવી છે અહીં તો અમે લાખાભાઈ પ્રાણભાઈ દિવાલી બેન ગામડે જતા ને ત્યાં કોક ની ગરબી ની પેટી મગાવતા અને તબલતી તબલા હોય પેટી મગાવીએ એમાં અમે કાલાવડ ગયા મોટા કાલાવડ સોરઠી આયર નું ગામ પ્રાણવડ પાસે પ્રાણભાઈ હું ના પ્રફુલ્લભાઈ હતા ત્યારે ત્યારે પ્રાણભાઈ પ્રફુલ પ્રફુલ્લ દવે હું દિવાલી બેન અને અમે ગયા એટલે મેં પાલાભાઈ સરપંચ ને કીધું મેં કીધું એક હાર્મોનિયમ મગાવી દ્યો ને તો કડીયા આઠ દિન મન કે હાર્મોનિયમ નથી લેવાય મેં કીધું ના આમ લેવા નથી તો કીધું લઈ આવશ્યું ગોતી આવશ્યું ગમે ને હતી આવી ભાણવડ જાઉં પણ નેદવા જાય ને દાતરડું લઈ જવાય તે ચેજીરી પછી બધાએ પેટીઓ વસાવી ધીરે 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 નકર અમારે ગામડામાં એવી પેટી જૂની અમને કાઢીને દીધી ને ગામના મહારાજ ભજન ગાય ગયા અને ભજન ગાય અને સદગુરુ ગુણપતિ હું હું પડી ગયા અમને એમ થયું થયું આ પેટીમાં છે મેં કીધું બાપુ તમે સાખી તો પૂરી કરો તો હાલો હાલો કરો સદગુરુ હું વરી પાછા પડી ગયા મેં કીધું બાપુ થયું હું મને કે આમાંથી વાયસ આવે કઈ વાયસ આવે એટલે મેં કીધું પેટીમાંથી વાયસ ક્યાંથી હોય પણ મૂળ તો હું છે એને મેળામાંથી પેટી કાઢીને અમને ગામડામાં દીધેલી ને એમાં ઉંદર મરી ગયો અંદર ઈ ધમણ ધમેન બાપુ ને ફુવારો છૂટે હું કરીને પડી જાય વરી બેઠા કરીએ ભાઈઓ એટલે આવી વાત કરવા બેહી તો વાર ના આવે પણ ભાઈએ કીધું છે વાત કરીને મારી વાત પૂરી કરું નકતો તો એના જ કરે અણિયારા અમારું પંખી ના માળે હું ગામ માણુરભાઈ કરીને એક આયર નહીં અને ગામમાં કઈક મરણ થઈ ગયેલું એ વખતે ગામમાં કઈક મરણ થતા ને અને હજી અમારે ત્યાં સોરસમાં કચ્છમાં રિવાજ છે ચોરે બધો ડાયરો આવે લોકી કરતો કરતો ચોરે આવે ચોરે થી પછી બધા માણા બબે મહેમાન ને હો ઘેરે જમવા લઈ જાય એટલે હું જેને ત્યાં દુઃખ પડ્યું હોય ને એને કોઈ એટલો બધો ભાર ન પડે બે મહેમાન આ લઈ જાય બે મહેમાન આ લઈ જાય બે મહેમાન આ લઈ જાય અને એમાં માણું ભાઈ બધાએ જોઈએ બીજા ગરીબ માણે એક જ દીકરો મજૂરી કરેલ હો આપણે પણ નાકાર માણે હો કાંઈ હતું નહીં પણ પોરો પોરો એવો કે હું કરી આપે એવો પોરો અને ભાઈ પોરો હોય ને તો ઈશ્વર એનું એનું એક કામ અધૂરું ન રાખે પણ પોરો હોવો જોઈએ અંદરથી ભલે મારી પાસે કાંઈ નથી પણ મારો નાદ છે ને બેઠો મારું પૂરું કરશે એની પ્રતિતિ આ વાત છે હો એની પ્રતિતિ સત્ય ઘટના છે જિંદગી હા એટલે બધા મેમનોને લઈ ગયા બે બે મમણને આલી ગયા બે મમન બે મેમનોને આલી ગયા પાંચ મેમનોને હાલી ગયા અને માનુરભાઈ ઊભા ઊભા વિચાર કરે આ એમાં એક બહુ શ્રીમંત માણસ સાહેબ હ એનું નામ તો હું ભૂલી ગયો કોઈ યાદ નથી નામ તો હું ભૂલી ગયો મારી ઉંમરના હિસાબે પણ એનું બાવડું પકડ્યું ગણે માનુરભાઈ કે તમે મારે ને રોટલો ખાઈ તમે મારીને એટલે બતાય ગામના માણસો કે મેર ભાઈ તમે રહેવા દયો અમારા મહેમાનની હારે હું એને લઈ જાઉં છું ને અમારા મહેમાનની હારે જમાડી દઈશ તો કે નહીં બાપા ઓ હું જમાડીને તમારે ઘરે મૂકી જાય પણ હું તો ઓટણ લઈ જાય ઈ ધરા લઈ ગયા ઓહરીમાં બિહાડીને ઓરડામાં જઈને આરાણી આઈરાણીને એટલું કીધું એક મહેમાનને જમવા લઈ આવ્યો છે અરે આયર ઘરમાં એક કાણાનો અનાજ નથી તમને ખબર છે તમે ખાધું નથી દીકરો મજૂરી ગોતવા ગયો હજી આવ્યો નથી અને તમે મહેમાનને લઈ આવ્યા પછી માણુંભાઈ હું કીધું સાંભળ્યો મિત્રો યુવાન મિત્રો ખાસ સાંભળે કે તારી વાત હતી પણ મારાથી રહેવાનું નહીં એનું શું કરું એમ મારાથી રેવાનું નહીં એનું હું કરું અને આયરાણી કીધું તો હવે ચિંતા કરો માં હું હમણાં જમાડી દઉં છે ને હો બેહો ઓહરી બેહો ઓહરીમાં બેઠા થોડીક વાર લગાડી અને પછી કીધું મહેમાનને જમવાનું બેહાડો બેહાડો ચાકલો નાખ્યો ખાલી પીરસાણી ખાલી મૂકાણી પીરસાણીની મૂકાણી

અને આમાં માનવુરભાઈ મને બાવડું પકડી ખેંચી ઓલો તો અઢળક સંપત્તિનો માલિક હતો સાહેબ અને આ મને બાવડું પગને લઈ આવ્યો એની ઉદારતા ઉપર મહેમાન ખુશ થઈ ગયું સાહેબ અને એક મીઠાનો કણ મોઢા મૂકે પાણીનો ગુતળો ભરે મીઠાનો કણ મોઢામાં મૂકે પાણીનો ગુતળો ભરે બત્રી ભાતના ભોજનમાં મીઠાશ આવે એટલીક શક્તિ મીઠામાં એણે મીઠાશ આવી આવ્યો કોગલો કરી કીધું માનવુરભાઈ હાલો હવે ચોરે જ્યાં જ્યાં મહેમાન જમવા ગયા એ આવી ગયા છે હવે બસ નું થયું અમારા ગામની બસ આવશે આગળ ચોરે આવ્યા તો કે આવી ગયા બધા મહેમાન ભાઈ જ્યાં જમવા ગયા તા ત્યાં તો હા આવી ગયા બધા આવી ગયા હો વાંચી આવી ગયા વાંચી આવી ગયા બધા બી અને તો કે બે હજી બસ ને વાર છે ને તો આ પંદર વીસ મિનિટ વાર છે તો બે બેહો મારી એક વાત કરવી બધા બેઠા ભાઈ શાંતિ છવાઈ ગઈ હું વાત કરવી આ મોટા માણસ ની તો કે હા આવો તો બાપા માનુરભાઈ ઉભા આવો હું કરું શું કે હું કરવું શું થશે શું કેમ વાતાવરણ તંગ થઈ ગયું હોય છે અહીં બે મારી પાસે બે મારી પાસે બે હાજર કે ડાયરો સાંભળો છો તો કા મારે એક વાત કરવી છે કે માનુરભાઈ દીકરા કેટલા તો કે એક દીકરો તો કે જોયો નહી મેં તો કે કામે ગયો તો છે ડાયરો સાંભળો હતો તો હા માનુરભાઈ તમારા દીકરાને મારી દીકરી પરણાવું છું જાન જોડીને ગામડે આવજો ઈ માનસે એટલો વિચાર કર્યો કે ગરીબ સમજીને આને હું કંઈક આપું તો તો મારો જિંદગીનો ઋણી રહે પણ આના દીકરાને મારી દીકરી પરણાવું એટલા ગાડા ભરીને કર્યાવર કરું જેથી કરીને હું ઋણી રહું પણ ઈ મારો કોઈ દી ઋણી ન રહે આ આ દાતારી જો હોય તો કાઈ ન હોય તો ઈશ્વર તમારું કામ કરી નાખે આ કોને કર્યું અસ્તિત્વએ કર્યું તું પરમાત્માએ કર્યું કાલિયા ઠાકરે જ કર્યું ને એમ કોઈ પણ તમારે કોક ને મદદ કરવી હોય ને તારે જરાય મુજાશોમાં એ અસ્તિત્વ આવીને ઉભો રહે અને તમારા તમામ કામ ઉકેલેલી છે આટલી વાત કરીને મારી વાત વિરામ બાપુ ભરત બાપુ તમને મેં થોડીક તકલીફ આપી પાછા બે ધન્યવાદ આભાર